જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની અંદર. તો આપણે મગનું કામ અધ વચ્ચે નાવડો અટક્યો છે અને વરસાદની આગાહી આપી દીધી છે અને આપણે હવે આ મગ ટ્રેક્ટરથી પીલી નાખ્યા છે. હવે એના ઉપર ફૂંકણી થ્રેસર રાખવાનું છે. થ્રેસર રાખવા માટે થોડાક એના કામ છે જે ચાયણું બદલાવાનું છે, ચાયણું ના બદલાવાનું છે. સક્સેસ થાય તો કરી નાખે. અને આપણે ભેગા ચાંસ નાખવાનું કામ ચાલુ છે આ મગવાળા પોળામાં. જો આ મગવાળા પોળામાં ચાંસ નાખવાનું શરૂ કરી દીધું. ડીઝલ આગળ નાખ્યો અને થોડીક બગ બગાટી બોલાવી. આમાં ખાતર ભરવાનું છે એટલે એને ચાંસ નાખી દઉં. અને પિતાશ્રી થોડોક કુકડીનું કામ કરે છે, ચાયણા બાયણા બદલાવે છે, એટલે આપણે પિતાશ્રી પણ જાય એ થોડોક ચાયણાનું કામ છે એટલે કરે છે. હવે વરસાદની આગાહી છે, આ તપ તો એવું જ છે, લઈ આવશે વરસાદ. પવન પણ શાંત થઈ ગયો છે અને આપણે જ્યાં ફૂકણીમાં જોતા આવીએ બાપા શું કરે છે અહીંયા. કાલે થોડુંક કર્યું છે ઉખર મારો, આજે કરીશ. જો ચાયણા બદલાવે છે બાપુ. મગમાં થોડીક ટ્રાય કરી હતી પણ બહુ સક્સેસ નથી થયા. આ ચાયણું નડે, આ ચાયણામાંથી નીકળી નથી ગયા મગ. જો આ પૈડા ઉપર જ હજી પડ્યા છે, એટલે ચાયણું બદલાવાનું છે અહીંયા. અને પછી આપણે મગમાં આ થ્રેસર રાખવાનું છે અને આ બધી વાડીમાં ચાન્સ નાખી દેવાના છે. અને આજ લગભગ ભરાય તો ભરાય, ન કરતો આજે જ ભરાશે, પણ આનો બ્લોક જુદો બનાવી દઈ. જો આમાં ચાન્સ નાખી દેવાના. આ મગ વાવેલા હતા અહીંયા સુધી, જો અહીંયા ખેડેલ છે ઓર્ગેનિક ખાતર. અને વરસાદની આગાહી દે છે કે વાવાઝોડું સક્રિય થશે ને વરસાદ આવશે એવું થશે. હાલો તો હવે આપણે ડાયરેક્ટ ફૂંકણીમાં મળી, ફૂંકણી ચાલુ થાય ને ત્યારે મળી. હાલો બ્લોગમાં બન્યા રહેજો આગળ, ત્યાં સુધી આપણે આ ચાયણું ફિટ કરીને.
મગ કાઢવાના આપણે ચાલુ કરી દીધા છે થ્રેસરમાં. થોડાક આ ક્યાં ક્યાંક મગ એ છે. આ મગનું કામ ચાલુ છે. રોટાવેટર આવ્યું, પાકા છે. આ મગ નીકળે છે. બોલા ખબર છે? મગની અંદર ઘણો ડૂચો છે, એટલે પાછી વાવલવા પડશે, એટલા માટે કામ ચાલુ છે. આ મગને હજી થોડો ઘણો ડૂચો બોરો છે, એટલે એમાં વાવલવા, એટલે હજી આ એક વાર ફેરા પવનથી ઘા દેવાની છે. અને સાથે આપણે એને ઉકેડામાં રોટાવેટર આવી ગયું છે, તો થોડો બોરા પગાડી દઉં મગ માટે. ઉકેડામાં આવી ગયો છે લોટ ભરો.
बहुत ही सुंदर तरीके से आपने खेला।
ઉકેડામાં આવી ગયો છે લોટાવેટર અને રોટાવેટરમાં કામ ચાલુ છે. તો હું તમને લોટાવેટર, આ ફૂંકણી ભેગો લોટાવેટર ચાલુ થઈ ગયો અને પછી આપણે તો મિત્રો, આ લોટાવેટરનું કામ ચાલુ છે. ઇન્ડો ફાર્મ ટ્રેક્ટર લોટાવેટર એકદમ ખરા સોના.
માલ ઘણો છે એમાં. ખાતરની કિંમત એક ખેડૂતને ખબર હોય, બધાને ના ખબર હોય. બધાને ઉકેડો લાગે, પણ આ ઉકેડો અટાણે આ ચોમાસાની ઋતુમાં ખેડૂતને સોનું લાગે. હવે એમાં લોટાટ દઈ દે એટલે મસ્તીના છાસ ભરાઈ જાય. આ ઇન્ડો ફાર્મ ટ્રેક્ટર જો તમે કોઈ ગામડામાં હોય તો કરજો શેર. નામ છે ને ઇન્ડો ફાર્મ. ભલા કાકા, કેડા હાલતા હે? બારે એટલે પાણો નીકળો આગળ જો, પછલા દીધી ટ્રેક્ટર ને પાણો. આ હવે ફૂકણીનો કામ અંતિમમાં છે, અંતિમ ચરણોમાં છે. જ્યાં ચીપીઓ મારી લઉં ભેગા ભેગ, એકદમ ચીપીઓ મારવો છે યાર. આ બાજુ આપણે ટ્રેક્ટર ચાલુ છે, રોટાવેટર. આપણે આવી રીતે બધું પૂરું કરી નાખવાનું છે. પછી પછાડ ખાતર ભરવાનું છે. આજે ખાતર ભર્યું પણ એનો અલગ બ્લોગ બનાવીશ. આ મોટો થઈ જશે બ્લોગ. બસ આવા જ બ્લોગ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ the farmer લાઈફને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.